અમદાવાદીઓ સાચવજો, કારણ કે આ વિસ્તારોમાં કોરોનાના નવા સાત કેસ નોંધાયા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં કોરોનાના કેસમાં દિવસે ને દિવસે સતત વધારો થઈ રહ્યો છે. આ સમયે અમદાવાદમાં પણ કોરોનાના કેસ રોજને રોજ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો આ સમયે રાજ્યમાં સાત નવા કેસ નોંધાયા છે. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા પંચોતેરે પહોંચી ગઈ છે. હાલની વાત કરીએ તો અમદાવાદમાં કોરોનાના સત્તાવન એક્ટિવ કેસ નોંધાયા છે, તો સાથે પંચાવન જેટલા દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. આ સિવાય આઠ લોકોને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે, જ્યારે બે લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે આ વાત પણ સાચી છે કે અત્યાર સુધીના સૌથી વધુ એક્ટિવ કોરોનાના કેસ અમદાવાદમાં જ છે. હાલના કોરોનાના નવા કેસના વેરિયન્ટ કોઈ દર્દીનું મૃત્યુ થવાનું જાણવા મળ્યું નથી. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો જે સાત નવા કેસ આવ્યા છે તેમાં છ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. આ કેસ નવરંગપુરા, સરખેજ, હાટકેશ્વર, જોધપુર, ભાઈપુરામાં આવ્યા છે. સાત નવા કેસમાંથી ચાર દર્દીઓની ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ સામે આવી છે. તેઓ ખાસ કરીને જુનાગઢ, ગોવા, કેનેડા, અંદમાન નિકોબારની ટ્રાવેલિંગ હિસ્ટ્રી ધરાવતા હોવાનું જાણવા મળી રહ્યું છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.